દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિર ઉપર. તમે જોઈ શકો છો, આ છે પાવાગઢ મંદિર ઉપરનો નજારો અને હાલમાં કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. તો ખાસ કરીને આજે ઓછી ભીડ છે તો દર્શન પણ આરામથી થયા. તો દોસ્તો, ખાસ જ્યારે તમે મંદિરે આવો તો શનિ રવિનું ખાસ કરીને, કારણ કે વધારે ભીડ જોવા મળે છે ત્યારે સારી રીતે દર્શન થાય તેમ નહીં. તો દોસ્તો, જ્યારે તમે આવો તો શનિ રવિમાં ખાસ કરીને નહીં આવો તેનો આગ્રહ રાખો. તો તો શનિ રવિમાં વધારે ભીડ હશે તો તમને દર્શન કરવા નહીં મળે. સામે છે ગેટ, તમે જોઈ શકો છો ઉપરનો ગેટ. અને હવે તમને આગળથી મંદિર બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, જે પાવાગઢનું મંદિર છે તે બહારથી કંઈક આ રીતનું જોવા મળે છે. તો આપણે દર્શન પણ કરી લીધા છે. હું ખાલી ઉપરનો વ્યૂ તમને બતાવી રહ્યો છું. તો બસ આ જ હતો આ વિડીયો. આપણે દર્શન કરવા માટે આવ્યા હતા. તો હવે ફરી તમને હું દર્શન કરાવીશ. આ હું અલગથી વિડીયો મૂકીશ ખાસ કરીને, કેમ કે ખાસ ધ્યાન રાખો. આ છે મંદિર ઉપરનો વ્યૂ. દોસ્તો, આપણે ફાઇનલી દર્શન પણ કરી લીધા છે અને હવે બહાર આવી ગયા છે. ને જો તમે માચીને માતાજીને ધરાવેલ માતાજીના ફોટા, તાવી, કિચન, રક્ષાસૂત્ર અહીંયા મળશે. આ એક દુકાન જેવું છે, અહીંયા મળશે. અને બટુક ભૈરવજીના તમને અહીં બહાર દર્શન થશે. બાકી આ છે બહારનો વ્યૂ, તમે જોઈ શકો છો. અને હવે ડાયરેક્ટ આપણે નીચે જઈએ છીએ. દર્શન કરી લીધા છે. ને જો તમારે પ્રસાદ લેવો માતાજીનો સામે તમને મળશે. તમે જોઈ શકો પ્રસાદ કાઉન્ટર અને માતાજીની ગાદી, બાધા રૂમ. જો તમારે બાધા જે કંઈ હોય તે અહીં આગળ પૂરું કરવામાં આવે છે. ને આ બાજુ માતાજીને પહેરાવેલી સાડી કેન્દ્ર. અહીં જો તમારે સાડી માતાજીને પહેરાવેલી લેવી હોય તો અહીં તમને મળી જશે. ને આ બાજુ છે પ્રસાદ કાઉન્ટર. ને આ છે મંદિર. પાછળથી કંઈક આ જે પાવાગઢનું મંદિર છે તે કંઈક આ રીતનું જોવા મળે છે. અને આ છે પાવાગઢ ઉપરનો વ્યૂ. અને દોસ્તો, અહીં આ જે વિડીયો છે તે પૂરો કરીએ છીએ. બસ.